જય શ્રી કૃષ્ણ બહેનો. જે બહેનોને દિવાળી ધમાકા ઓફરમાં સાડી લેવી છે ને, એના માટેનું એકદમ બેસ્ટ કલેક્શન આવી ગયું છે, એકદમ લો બજેટમાં. અને તમને ઘરે બેઠા લો બજેટમાં એક પીસ મળી રહે ને એ ભાવ છે. તો ફટાફટ પેલા જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો. જોઈ લો, છ કલરનું મેચિંગ રહેવાનું છે ને બાંધણી કોન્સેપ્ટમાં એકદમ લૂઝ મટીરિયલમાં તમે ડેઇલી વેરમાં પહેરી શકો ને એ ટાઈપનું કપડું રહેવાનું છે. કલર ઓપ્શન પણ બધા સુપર હિટ રહેવાના છે. અને રેન્જની વાત કરું ને તો માત્ર 400 રૂપિયામાં તમને ઘરે બેઠા પીસ મળી રહેવાનો છે. તો જેને ફટાફટ ઓર્ડર બુક કરવો છે ને, એ સ્ટોક પૂરો ન થાય ને એ પેલા ઓર્ડર બુક કરી દેજો. એકદમ લિમિટેડ સ્ટોક છે અને 400 રૂપિયામાં તમને આવી સારી વસ્તુ ઘરે બેઠા મળી જાય ને તો ઓર્ડર બુક કરી દેવાય. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. ડેઈલી આવી ઓફરવાળી વસ્તુ તમારા માટે લાવતા રહેશું, એટલે સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. અને રૂબરૂ ખરીદી કરવી છે તો શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત. રૂબરૂ આવીને પણ તમે ખરીદી કરી શકો છો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.